પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
સ્વચ્છ પોરબંદર સ્વસ્થ પોરબંદર અનુલક્ષીને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વિશેષ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લોકોની ફરિયાદને ધ્યાને લઈને પોરબંદર શહેર ભાજપ દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી અને ધારાસભ્યનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને સૂચના આપવામાં આવી છે. સ્વચ્છ પોરબંદર સ્વચ્છ પોરબંદર અનુલક્ષીને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વિશેષ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદરમાં એસએસસી કંપની બંધ થયા બાદ કામદારો અને કંપની વચ્ચે કોર્ટ કેસ ચાલી રહ્યો છે. વર્ષ બે હજાર અગિયારમાં તંત્ર દ્વારા ખરાઈ કરી કામદારો સિવાયના કેટલાક લોકો ક્વાર્ટરમાં રહેતા હતા. ખરાઈ કરતા દસથી વધુ ક્વાર્ટરો સીલ કરવામાં આવ્યા હતા અને કેટલાક વર્ષો બાદ આઠ જેટલા ક્વાર્ટરોના સીલ તોડી કેટલાક લોકોએ ગેરકાયદેસર રીતે રહેવા લાગ્યા હતા, તો કેટલાક ભાડુઆત તરીકે રહેવા લાગ્યા હતા. તંત્રને ધ્યાન ઉપર આવતા વખતો વખત નોટિસ આપી હતી, છતાં ખાલી નહીં કરતા પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ તેમજ મામલતદાર ભરત સંચાણીયાના માર્ગદર્શન હેઠળ પોલીસ કાફલા સાથે આજે આ મકાન ખાલી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોરબંદરના ગરેજ ગામે રહેતા ધર્મેશભાઈ પરબતભાઈ ગરેજા નામના યુવાને પોતાનું મોટરસાયકલ છે બસ સ્ટેન્ડ નજીક પાર્ક કર્યું હતું. એ દરમિયાન અજાણ્યો ઈસમ ચોરી કરી ગયો હતો. આ અંગે નવી બંદર હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. વાડોદરા ગામે રહેતા અને ખેતીનો વ્યવસાય કરતા અશોક ગોવિંદ ગલ નામનો યુવાન પોતાના સગીર વયના દીકરાને પોતાનું મોટરસાયકલ ચલાવવા દેતા કુતિયાણા પોલીસે તેમની સામે ફરિયાદ નોંધી. પુત્ર સગીર વયનો હોવા છતાં તેમને લાયસન્સ નહીં હોવાનું જાણતા હોવા છતાં બાઇક દેતા યુવાન સામે ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર જિલ્લામાં ભાદરવા માસમાં પણ જુગાર ચાલી રહ્યો હોય તેમ કુલ અલગ અલગ ચાર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. પોરબંદરના ધરમપુર અને ખારવાવાડ વિસ્તારમાં જુગાર પર દરોડા પાડવામાં આવ્યા હતા, તો મોરદર અને માધુપુરમાં પણ જુગાર ઉપર પોલીસ ત્રાટકી હતી. ચાર સ્થળોએથી કુલ બાર જેટલા શખ્સો ઝડપાયા હતા, જ્યારે દસ જેટલા શખ્સો નાસી જવામાં સફળ રહ્યા હતા.
અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.